નમસ્કાર, એબીપી અસ્મિતાની વિશેષ રજૂઆત કોણ બનશે પ્રધાનમંત્રી અંતર્ગત અમે પહોંચ્યા છીએ ગાંધીનગર લોકસભા વિસ્તારની અંદર. અહીંયા Bharatiya Janata Party ના તમામ સમર્થકો છે, તેમની સાથે વાત કરી અને એ જાણવાનો પ્રયાસ કરીશું કે એમના અહીંના જે સાંસદ છે અમિત શાહ, કે જે દેશના ગૃહ રાજ્યમંત્રી પણ છે અને સહકારિતા વિભાગના મંત્રી પણ છે, તેમની કામગીરીથી કેટલા સંતુષ્ટ છે, તેમની કઈ કામગીરી આ તમામ લોકોને સારી લાગી છે અથવા તો ક્યાંક હજી પણ જો કંઈ બાકી છે તો એ વિશે આ સમર્થકો શું કહી રહ્યા છે. આપના સાંસદ અમિતભાઈ શાહ, પાંચ વર્ષની એમની આ સાંસદ તરીકેની કામગીરી આપને કેવી લાગી?
બહુ સારી લાગી અને અમારા વિસ્તારમાં બહુ મોટા એમ કે વિકાસના કાર્યો પણ કર્યા છે. આજુબાજુ બેન્કો અથવા તલાવના વિકાસો, પછી બહુ
ક્યાંની ક્યાંની વાત કરો છો, કયો વિસ્તાર?
નારદીપુર, પછી કલોલ અને મોટી આદરજ, એ બધું અમારો મત વિસ્તાર. અમે ભાઈ અમિતભાઈ વિસ્તારના જ છીએ, એટલે અમારા તો બહુ સારા ભવ્ય કામ થયા છે, વિકાસના કામ.
અચ્છા, આપના વિસ્તારની શું પરિસ્થિતિ છે અને શું કામ ત્યાં થયા છે કે નથી થયા?
હું ગાંધીનગર મહાનગર વિસ્તારમાં રહું છું. એકાણુંની સાલથી આપણે જોઈએ તો પહેલાં અડવાણી સાહેબ, વાજપેયીજી પણ અને સંસદ સભ્ય તરીકે રહી ચૂક્યા છે. હાલમાં બે હજાર ઓગણીસમાં જ્યારથી અમિતભાઈ શાહ સાહેબ સંસદ બન્યા ત્યારથી જે વિકાસનો વેગ પકડાયો છે, સેવાનો વેગ પકડાયો છે, નાનામાં નાના જે ગરીબ લોકો છે એમના માટેના પણ જે યોજનાઓ છે અને સરકારી યોજનાઓને ઘરે ઘરે કેમ વધારે પહોંચતી કરવી એના માટે સતત મથતા એવા આપણા અમિતભાઈ શાહના કાર્યોથી પ્રજા ખુશ છે.
અચ્છા, આપને કેવો અનુભવ રહ્યો આ પાંચ વર્ષ દરમિયાન?
પાંચ વર્ષની અંદર અમિતભાઈ શાહ સંસદ સભ્ય તરીકે જ્યારે બે હજાર ઓગણીસથી આવ્યા ત્યારથી મારા વિસ્તારની અંદર સારામાં સારા એવા કામો થયા છે. અને મારે એક કામ ગાંધીનગર અને મોટી આદરજ.
કયો વિસ્તાર પહેલાં તો એ કયો?
મારા વિસ્તારની અંદર જ્યારે એક પાણીની ટોકીના માટે અમે ઘણો ટ્રાય કરી ચૂક્યા હતા, આગળના સરપંચો છતાં એનું પરિણામ નહોતું આવતું. પછી અમે ત્યાં ઓફિસ મળ્યા અને અમારી એક ચર્ચા થઈ અને ત્યાંથી અમને સો ટકામાં અમને પાણીની ટોકી અને ભાઈ અમારો સંપ ને એ બધું અમને સારી રીતે અમને મળ્યું. તે સિવાય અમને
આપને કેવો અનુભવ રહ્યો, કયું કામ એવું કે જે તમને વધારે પસંદ પડ્યું?
વધારે પસંદ એવું પડ્યું કે અમારે જે ખેતીવાડીના રોડ રસ્તા બધું સારું થઈ ગયું છે અને હું તો કહું લાઈફ ટાઈમ માટે ભાજપ સરકાર જ રહેવી જોઈએ એવો અનુભવ થાય છે આપણને.
તમે ખેતીની વાત કરી, કયા વિસ્તાર, કયા ગામના?
આપણે મોટી મોટી આદરજ કહીએ છીએ, ટીટોડા કહીએ, બધા જે અમારા ખેતીવાડીના નાળિયાઓ હતા બધા રોડ સારા થઈ ગયા છે અને બધું જ કામ સારું જ છે સાહેબ. કોઈ બી જગ્યાએ જઈએ તો આપણે લાઇનમાં ઊભું નથી રહેવું પડતું અને ફટાફટ કામ થઈ જાય છે આપણું.
તમારો વિસ્તાર કયો છે, ત્યાં અમિતભાઈ સાંસદ બન્યા એ પછી શું સુધારો જોવા મળ્યો?
ખૂબ જ સારા સુધારા થયેલા છે. હું ગાંધીનગર ઉત્તર એરિયામાંથી આવું છું. અમારા જે સાંસદ બન્યા બે હજાર ઓગણીસથી અમિતભાઈ શાહ, એ પછી દરેક જગ્યાએ વિકાસના કામો થતા જોયા છે. હજી તો અમે હવે ઉગીને હમા થયા છે, આગળ અમારે ઘણું જોવાનું છે. આવું ને આવું રહેશે તો ખૂબ સારું રહેશે.
उनके ऐसा विकास तो आज तक किसी ने किया नहीं। खास करके सुरक्षा के दृष्टि से तो समझ जाइए एकदम जीरो क्राइम हो गया। और अपने विकास वावल का रोड का आप देखिए विकास, जैसा लंदन में जैसा रोड हो वैसा आप एक बार जाकर वहाँ देखिए पर्सनली। प्लस वहाँ पर उन्होंने बहुत सा बगीचा बनाया है, बहुत सा तालाब का भी सौंदर्यीकरण वहाँ पर चल रहा है काम हमारा। और भी बहुत से दृष्टि से, स्वास्थ्य के दृष्टि से भी इतना उत्तम क्वालिटी का स्वास्थ्य, अच्छे अच्छे मशीन, एशिया के टॉप मोस्ट जो लेवल के जो हॉस्पिटल है उस उस लेवल का हॉस्पिटल हमारे गांधीनगर का उन्होंने बनाया है।
આપ કયા વિસ્તારમાંથી આવો છો અને એ એ એ વિસ્તારની આ પાંચ વર્ષની અંદર કેટલું બદલતા તમે જોયું અને શું શું બદલાવ આવ્યા?
હું ગાંધીનગર છત્રીસ ઉત્તર વિધાનસભા અને એમના લોકસભા વિસ્તારમાંથી જ આવું છું. હું પોતે ડૉક્ટર છું. ગાંધીનગરની આજુબાજુના જે ગામડા હતા, જ્યાં મેડિકલ ફેસિલિટી એટલી જોઈએ એવી સારી નથી, જે અમિતભાઈ શાહ સાહેબ આવ્યા પછી આજુબાજુની હોસ્પિટલો, ગામડાની હોસ્પિટલોમાં અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે. એમઆરઆઈ, સીટી સ્કેન મશીનો કે જેના માટે લોકોને અમદાવાદ જવું પડતું હતું, ગાંધીનગરમાંથી તરત લખી આપે કે અમદાવાદ જાઓ, એ બધી ફેસિલિટી અત્યારે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ઉપલબ્ધ થઈ છે.
આપનો શું અનુભવ રહ્યો અને આપ શું કહેશો તમારા સાંસદ વિશે?
હું ગાંધીનગર ઉત્તરમાં નો નિવાસી છું અને પર્ટિક્યુલર અનુસૂચિત જાતિ સમાજમાંથી આવું છું. આજે મને ગર્વ છે કે મારા ગાંધીનગરના સાંસદે જે આખા આખા ભારતની અંદર જે અનામત પ્રથા લાગુ હતી, પણ દુર્ભાગ્યપૂર્ણ સિત્તેર પંચોતેર વર્ષ સુધી કાશ્મીર, જમ્મુ કાશ્મીરના વિભાગમાં પાંત્રીસ અને ત્રણસો સિત્તેરના કારણે અનામતની પ્રથા ત્યાં લાગુ નથી. માનનીય સાંસદશ્રીએ પાંત્રીસ અને ત્રણસો સિત્તેર હટાવ્યા પછી જમ્મુ કાશ્મીર અને આખા વિસ્તારની અંદર સરકારી નોકરીઓમાં દરેક જગ્યાએ અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસી વર્ગ માટે અનામતની પ્રથા લાગુ થઈ. એ અમારા સમાજ માટે ખૂબ મહત્ત્વનો મુદ્દો છે.
અચ્છા, આપ કયા વિસ્તારમાં છો અને આપના વિસ્તારમાં પાંચ વર્ષની અંદર શું કામગીરી થઈ?
હું ઉત્તર ગાંધીનગર અમિતભાઈ લોકસભાની વિસ્તારમાં જ રહું છું. અમિત અમારી સરકાર જે છે એ વિકાસના એજન્ડા પર જ ચાલતી સરકાર છે. અમિતભાઈએ ઘણા કામો કર્યા છે, પણ હું એમના એક કામનો તાજો સાક્ષી છું કે કોરોના કાળ દરમિયાન જ્યારે એમણે લોકોની પરિસ્થિતિ જોઈ ત્યારે એમણે એમના વિસ્તારમાં એમણે એક અનાજની કીટ તૈયાર કરીને મોકલાવી હતી અને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, જે middle class, lower middle class જે માગી નથી શકતો એવા કુટુંબ સુધી તમે આ અનાજની કીટ પહોંચાડજો. તો અમે એ કામનો હું સાક્ષી છું કે મેં એવા બે ચાર ઘણા મારા આજુબાજુમાં રહેતા કુટુંબનો મેં નામ આપીને એમને અનાજની કીટ આપી હતી. ત્યાર પછી કોરોના કાળ લંબાયો, અમે સાહેબને ફરીથી અહીંયા વિસ્તારમાં કહેવડાવ્યું તો એમણે કીધું કે જ્યારે પણ જે પણ વસ્તુ જોઈતી હશે એ તમે અહીંયા અમને જણાવજો, અમે આ વિસ્તારમાં અમિતભાઈના વિસ્તારમાં કે કોઈ પણ પ્રકારની ખૂટ થવા દઈશું નહીં.
આપને આપના સાંસદનો શું અનુભવ રહ્યો?
માન્ય સાંસદશ્રીના સાંસદ બન્યા પછી ભૌતિક વિકાસ તો મિત્રોએ વાત કરી એ પ્રમાણે ગાંધીનગરમાં ખૂબ જ થયો છે, પરંતુ એની સાથે સાથે તેઓએ પોતે વ્યક્તિગત ગાંધીનગર સંસદની તરફ ધ્યાન આપી અને આપણી વિલુપ્ત થતી સંસ્કૃતિ અને યુવાનોની પણ ચિંતા કરી છે. હમણાં જ તાજેતરમાં આપણી સરકારી શાળાઓ, ગ્રાન્ટેડ શાળાઓમાં નાના બાળકો, યુવાનોમાં આપણી સંસ્કૃતિને અનુલક્ષીને હાર્મોનિયમ વાદન, વીણાવાદન, તબલાવાદન, રંગોળી હોય, એકપાત્રીય અભિનય હોય, આ બધી સ્પર્ધાઓ એમના પ્રેરિત આપણે સ્કૂલોમાં થઈ રહી છે અને એના ફાઇનલ વિનરોનો એ પોતાના હસ્તે ઇનામ આપી અને એમને પ્રોત્સાહિત કરવાના. એટલે આપણી વિલુપ્ત થતી સંસ્કૃતિને પણ પુનઃસ્થાપન કરવાનું કામ સંસદ દ્વારા થઈ રહ્યું છે.
આપને કેવો અનુભવ રહ્યો? આટલા લોકો પાસેથી મેં સાંભળ્યું, હવે તમે કહો.
આઝાદીના સિત્તેર વર્ષ સુધી દેશની જનતાને ડરાવી અને ધમકાવીને રાખવામાં આવી હતી કે ત્રણસો સિત્તેર, ટ્રિપલ તલાક કે રામ મંદિર જેવા વિષયને અડવું નહીં, નહીંતર ખૂનની નદીઓ વહશે. પરંતુ આજે આપણે એ વાતના સાક્ષી છીએ સાક્ષી છીએ કે બાવીસ તારીખે રામલલા દિવ્ય અને ભવ્ય રામ મંદિરની અંદર બિરાજમાન થયા અને ત્રણસો સિત્તેરની કલમ આદરણીય અમિતભાઈ શાહ અને નરેન્દ્રભાઈની જોડીએ દૂર કરી અને ખૂનની નદીઓ તો દૂરની વાત છે, પરંતુ એક લોહીનું ટીપું પણ ત્યાં વહ્યું નથી.
આપની આપને આપનો જે મત વિસ્તાર છે, કદાચ તમે સમય મારો સવાલ નથી સમજ્યા, તમે જ્યાં રહ્યો છો, તમારો જે વિસ્તાર છે એની અંદર શું બદલાવ આ પાંચ વર્ષની અંદર અમિતભાઈએ કર્યો હોય એવું તમને લાગે?
મોટામાં મોટો બદલાવ છે હરિયાળું ગાંધીનગર. વિકાસ માટે જે વૃક્ષો કપાય છે એને પાછા ઉછેરવા એ સૌથી મોટામાં મોટું કાર્ય અમિતભાઈ શાહ કરી રહ્યા છે.
અચ્છા, આપનો અનુભવ સાહેબ કેવો રહ્યો આ પાંચ વર્ષની જો વાત કરીએ, અમિતભાઈ શાહનો સાંસદ તરીકેનો કાર્યકાળ?
ગાંધીનગર અને ગાંધીનગરના આજુબાજુના જે ગામડા છે કે જે ગામડા ના લાગે અને તમને શહેરનું જ અનુભવ થાય, એ માટે અમિત શાહ સાહેબે ગામડાની અંદર તળાવોનું બ્યુટિફિકેશન, બગીચાઓ બનાવવા અને ગામડાની અંદર પણ તમને શહેરી વાતાવરણ જેવો જ અનુભવ થાય, એ આટલા વખતમાં ગામડાઓમાં કોઈએ પણ આટલી બધી ધ્યાન આપ્યું નહોતું, એ અમિત શાહ સાહેબના આભારી છે.
અચ્છા, આપ ક્યાંથી આવો છો, કયો વિસ્તાર છે આપનો અને આપને કેવો અનુભવ રહ્યો, અથવા તો આપે આ પાંચ વર્ષની અંદર કેટલો આ વિસ્તારને બદલતા જોયો?
હું ગાંધીનગર વિસ્તારથી આવું છું અને ગાંધીનગર વિસ્તારમાં ઘણા બધા સાંસદ આવી ગયા છે, પણ જે અમિતભાઈ શાહ સાહેબ છે એ સાંસદ કંઈક અલગ જ છે. એમ કે આજ આ ગાંધીનગર મારા વિસ્તારની વાત કરું તો ગાંધીનગરમાં રોડ રસ્તા જે છે, પહેલાં મારા ગામમાં નીકળવામાં જે રસ્તામાં પ્રોબ્લેમ થતો હતો, અત્યારે હાલ આમ નીકળવું ને એ ફાસ્ટ જનરેશન થઈ ગયું છે. અને ગાંધીનગરમાં પણ એક કહેવાય ને કે જે ફાસ્ટ ગતિ જે ચાલે છે ભારતમાં, તો એ પ્રમાણે પરિવહનની જે સેવાઓ છે જે ફાસ્ટ થાય છે. અને આરોગ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો ઘણી બધી સુવિધાઓ પણ ગાંધીનગરને મળી છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો ટેકનોલોજીકલ શિક્ષણ પણ આપવામાં આવી રહ્યું છે ગાંધીનગરમાં.
અચ્છા કાકા, આપ શું કહેશો અમિતભાઈની કામગીરી વિશે, તમે શું કહેશો?
આ અમિતભાઈની કામગીરી સારી છે. અમને અમિતભાઈ શાહ કોમ સારા કર્યા છે, બરાબર. અમારે લાગણી એવી છે કે અમિતભાઈ આવે તો અમારે સારો. પાંચ વર્ષ આવે, બીજા આવે તો ભલે સારો સારો.
આપનો શું અનુભવ છે આ સાંસદ તરીકેનો અમિતભાઈ?
હું ગાંધીનગર ઉત્તર વિધાનસભામાં રહું છું. અમારે સેક્ટર ચારમાં રહેવાથી ત્યાં એક તળાવ હતું જે પૂરાઈ જવાના આરે હતું. સાહેબના ત્યાં એક જાણ કરી કાર્યાલય ઉપર કે સાહેબ, આ એક તળાવ પૂરાઈ જઈ રહ્યું છે. એમને તાત્કાલિક એ તળાવ પૂરાતું બંધ કરાવી દીધું અને તેને રીડેવલપ માટે તાત્કાલિક અધિકારીઓને જાણ કરી દીધી. આ વખતના બજેટમાં એને એ કરવા પણ ડેવલપ માટે ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી. પ્રકૃતિ પ્રેમી અમે છીએ એટલે આ બાબત ઉપર ખુશ છીએ.
મને તો એવા કામ સર લાગ્યા કે રોડ રસ્તા અમારી આજુબાજુમાં સરઢવ, રાંધેજા, આદરજ જેવા ગામોમાં સરસ મજાની આરોગ્યની સુવિધા સાહેબે આપી. પછી રીટાબેન ધારાસભ્ય બી સારા છે કે નાનામાં નાના પ્રસંગોમાં, જેમ કે કેસરિયા ખેલકૂદમાં, પછી સ્કૂલોમાં હાજરી આપે છે અને સારામાં સારા કાર્ય થાય છે. અમે તો ખુશ છે. વારંવાર અમિતભાઈ શાહ સાહેબ રોય તો સુધી આયા આયા કરીએ અમારે એરિયામાં.
અચ્છા, અન્ય લોકો પણ છે, તેમની સાથે પણ વાત કરીએ. આપને અમિતભાઈનો અનુભવ મારે જાણવો છે એક સાંસદ તરીકે અમિતભાઈ એ કરેલા કામ તમને કેવા લાગ્યા?
હું પીંપળજ ગામમાંથી આવું છું અને પીંપળજ ગામમાં અમારા જે વરસાદ વખતે પાણી ભરાઈ રહેતું હતું તળાવનું, જે ઓવરફ્લો થઈ જતું હતું, એ મુદ્દો એવો હતો કે સોલ્વ જ નહોતો થતો અને અમિતભાઈની નજરમાં આવ્યો તો રીટાબેનનો સહયોગ મળ્યો અને જે એ ભરાવાનું જે હતું એ ગટર લાઈન નવી વ્યવસ્થા, પાણી નીકાળવાની વ્યવસ્થા છે ને સાહેબે પાસ કરી.
અમિતભાઈએ લોકસભાની આખી વાત કરી, એમનું મત ક્ષેત્ર, એની અંદર કઈ કઈ જગ્યાએ ક્યાં ક્યાં એવી બાબત કરી કે જે એકદમ નાના જેવું લાગતું હતું, આપણા દેશના ગૃહમંત્રીની નજર ત્યાં પહોંચે કે ના પહોંચે, પણ અમિતભાઈની પહોંચી.
નાનામાં નાનો નાગરિક એની કોઈ પણ ફરિયાદ તમે ક્યારે પણ કરો તો જ્યાં સુધી એનું નિરાકરણ ના આવે ત્યાં સુધી અમારા સંસદ ક્ષેત્રના કાર્યાલયથી ફોલોઅપ અમારા સુધી કે ભાઈ આ શું થયું, આનું શું થયું, નાની મોટી કોઈ દુર્ઘટના એમના લોકસભા વિસ્તારમાં ભલે નાનું એક્સિડન્ટ જ હોય એ પણ એ કાર્યાલયે ખબર પડે છે. અને એ જે આખા ભારત અથવા તો આખા વિશ્વની ફલક ઉપર આજે જો ગાંધીનગર ટોપ લેવલનું બનાવવાના પાછળ કોઈકનો હાથ હોય તો એ અમારા આદરણીય સંસદીય ક્ષેત્રના સંસદ અમિતભાઈ શાહ અને પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહના ફાળે જાય છે. તમે કોઈપણ સેક્ટરમાં ગાર્ડન જુઓ, કોઈપણ સેક્ટરના રોડો જુઓ, કોઈપણ તળાવો જુઓ, ક્યાંય આટલું પણ કામ બાકી હોય એવું અમને ક્યાંય દેખાતું નથી. અમને વિશ્વાસ છે કે આ વખતે મને તો એવું છે કે સામે ઉમેદવારના ઘરના અડધા મત પણ અમિતભાઈને મળશે એવી હું આશા રાખું છું, કારણ કે જે રીતના કામો છે.
તો આ જનનાયકની જે પરિકલ્પના હોય છે લોકોના મગજમાં કે એમનો નેતા કેવો હોવો જોઈએ, એ પરિકલ્પના પૂર્ણ થતી ગાંધીનગરની અંદર એવું લાગી રહ્યું છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.